જામકંડોરણામાં કોઝવે પુલ તૂટવાના મામલે ઉપલેટા જવાનો મોજ નદી ઉપર બનેલ પુલ ધરાશય થયો. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી. ગ્રામ પંચાયતના સરપંચોથી લઈ તમામ લોકોએ રજૂઆત કરી. ચાર વખત ધોવાણ થયું છતાં સરકારે કોઈ જ પગલાં નથી લીધા. ધારાસભ્ય, સંસદ સભ્ય ફક્ત કાગળ લખી સંતોષ માને છે. સરકારની ગંભીર બેદરકારી આ વિસ્તારના લોકોને નડી છે.
અડધો અડધો છે, આખો ઉપલેટામાં આવે છે.
આખો ઉપલેટા તાલુકામાં આવે છે કોઝવે.
આ પુલ કેટલા વર્ષથી તૂટ્યો છે અને માત્ર માટીને કામ કરી સમારકામ કરવામાં આવે છે. ગ્રામજનોનો મામલે છે તે ઊંચો લેવાનો આગ્રહ છે, એવો કેમ લેવાતો નથી?
આ વેન્ટેડ કોઝવે ઓગણીસો સિત્તેર પહેલાનો છે અને બે હજાર એકવીસમાં સૌ પ્રથમ વખત ભારે વરસાદના હિસાબે તૂટ્યો હતો. ત્યારબાદ એનું હંગામી રિપેરિંગ કરી અત્યારે ટ્રાફિક ચાલુ રાખેલ અને મેજર બ્રિજ બનાવવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલ છે. જેવું મંજૂર થશે એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ વરસાદમાં જ પુલ તૂટી ગયો છે, નવો પુલ બનાવવા માટે શું આયોજન છે?
આ કોઝવે છે, વેન્ટેડ કોઝવે, મેં તમને જેમ કીધું એમ બે હજાર એકવીસમાં પ્રથમ વખત તૂટ્યું હતું કોઝવે. હાલ નવો કોઝવે ન બને, નવો બ્રિજ બને ત્યારબાદ આગળની કાર્યવાહી થશે.
આ માટે તમે કોઈ ઉપર લેવલ જાણ કરેલી છે, દરખાસ્ત મૂકેલી છે, તો શું પ્રોત્સાહન મળ્યું?
હાલ સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલ છે બે હજાર ત્રેવીસમાં, હજી સુધી મંજૂર થઈ નથી. એટલે અત્યારે આપણે વૈકલ્પિક રસ્તો અવેલેબલ છે, જે ખીરસરા, વડાળી, મોજખીજડીયા અને ચિત્રાવડ, ત્યાંથી ફરીને ટ્રાફિક અત્યારે ચાલુ છે, જે દસ કિલોમીટર વધારે લંબાઈ થાય છે.
અત્યારે સાહેબ ચોમાસામાં જે
રાજ્ય સરકારની અંદર દરેક પાર્ટીના આગેવાનો, એ ગ્રામ પંચાયતના સરપંચોથી લઈ તમામ લોકોએ રજૂઆતો કરી. એ પુલ બે હજાર એકવીસમાં ધોવાય, તૂટી જાય, બે હજાર બાવીસમાં તૂટે, ફરીથી ફરીથી બે હજાર ત્રેવીસમાં તૂટે અને ફરીથી અત્યારે બે હજાર ચોવીસમાં ચાર ચાર વખત આ કોઝવે પુલ નું ધોવાણ થાય અને છતાંય રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતના પગલાં લેવામાં ન આવે. ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યો કાગળ લખી અને સંતોષ માને. હજારો લોકોને, હજારો વિદ્યાર્થીઓને પંદર વીસ